હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે pasta, જે ખાવામાં એકદમ સરસ લાગશે અને આજે આપણે એવી રીતે બનાવીશું નવી રીતે કે જે તમારા બાળકોને ખૂબ જ ભાવશે. એના માટે મેં અહીંયા આગળ 300 ગ્રામ pasta લીધા છે. તમે જોઈ શકો છો, મેં આ રીતના જે બજારમાં તૈયાર આવે એ રીતના pasta લઈ લીધા છે. હવે મેં અહીંયા આગળ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને ગેસ મેં ફાસ્ટ રાખ્યો છે. હવે આપણે પાણીમાં 1થી 2 ચમચી મીઠું નાખી દઈશું. મેં 2 ચમચી મીઠું નાખી દીધું છે અને થોડું તેલ નાખી દઈશું આપણે. તેલ નાખવાથી જે pasta આપણે બાફતી ગળે જે ચોંટી જાય એ ચોંટે નહીં ને એકદમ સરસ છૂટા છૂટા pasta થશે આપણા, એટલે મેં અંદર તેલ નાખ્યું છે. હવે આપણે પાણી ઉકળે એટલે pasta અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો, પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે જે pasta લીધા હતા તે આમાં નાખી દઈશું આપણે અને ફાસ્ટ ગેસ પર જ આને આપણે બોઇલ કરી લઈશું. અને બોઇલ થતાં કમસે કમ 7થી 8 મિનિટ લાગશે. આ રીતના આપણે ફાસ્ટ ગેસ પર જ આને આપણે બોઇલ કરી લઈશું. આપણા pasta બફાય છે ત્યાં સુધીને આપણે મેં અહીંયા આગળ ટામેટાં લીધા છે 3 નંગ, એની આપણે ગ્રેવી કરવાની છે. મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને આની ગ્રેવી કરી દઈશું. અને જે મેં ડુંગળી લીધી છે 2 મીડિયમ સાઇઝની છે, એને આપણે ઝીણી ઝીણી સમારી લઈએ. તમે ચાહો તો કેપ્સિકમ પણ લઈ શકો છો. જો મારા પાસે અત્યારે કેપ્સિકમ નથી એટલે હું એ નથી નાખ્યા, તમારી પાસે હોય તો તમે કેપ્સિકમ પણ આમાં નાખી શકો છો. હવે આપણે ટામેટાની ગ્રેવી કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણે 7 મિનિટ થઈ ગઈ છે. આપણા pasta સરસ બફાઈ ગયા છે. આ જ રીતના બફાવા જોઈએ. સરસ બફાઈ ગયા છે ને એકદમ છૂટા છૂટા થયા છે. તમે જોઈ શકો છો, જો તમે તેલ નહીં નાખો તો pasta આ રીતના છૂટા નહીં થાય અને એકબીજા પર ચીપકી જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને એક કાનાવાળા વાસણમાં આપણે કાઢી લઈએ આ રીતના. હવે આપણે આના પર થોડું ઠંડુ પાણી નાખી દઈશું, જેથી એકદમ pasta સરસ છૂટા છૂટા થઈ જાય. તમે જોઈ શકો છો, આમ તો છૂટા છે પણ આપણે એના ઉપર ઠંડુ પાણી નાખી દઈએ. ફ્રીજનું નથી નાખવાનું, નોર્મલ પાણી આપણે એના ઉપર નાખી દઈશું. આ રીતના મેં નોર્મલ જ પાણી લીધું છે, ફ્રીજનું નોય. આ રીતના આપણે ઉપર જ આ રીતના છાંટી દેવાનું છે, નાખી દેવાનું છે. હવે આ જ રીતના આપણે pasta ને રહેવા દેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા pasta છૂટા છૂટા થયા છે. હવે આપણે આને વઘારવાની તૈયારી કરીએ.
pasta વઘારવા માટે અહીંયા આગળ મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ફાસ્ટ રાખ્યો છે. એમાં એક મોટી ચમચી મેં તેલ નાખી દીધું છે. હવે જે મેં બે ડુંગળી લીધી હતી મીડિયમ સાઇઝની, એને આ રીતના મેં ઝીણી સમારી લીધી છે. હવે આપણે ડુંગળી નાખી દઈશું અને આને સરસ સાંતળી લઈએ આપણે. આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને સાંતળી લઈએ ડુંગળીને. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે અહીંયા આગળ મેં ટામેટાં લીધા છે, ટામેટાની પ્યોરી કરી લીધી છે. 3 નંગ ટામેટાં હતા. હવે આપણે એમાં નાખી દઈશું અને ટામેટાં પણ સરસ સાંતળી લઈએ આપણે. આપણે એમાં થોડું મીઠું નાખી દઈશું, જેથી ટામેટાં આપણા સરસ જલ્દી સતળાઈ જાય. આપણે મીઠું નાખ્યું હતું પહેલાં બાફતી ગળે, એટલે મીઠું ઓછું નાખવાનું છે. ગેસને ફાસ્ટ કરી લઈએ આપણે અને 2થી 3 મિનિટ જ્યાં સુધી એનું પાણી ના બળી જાય ત્યાં સુધી એને સાંતળી લઈએ આપણે. તમે જોઈ શકો છો, આપણું તેલ બધું છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે નાખી દઈશું રેડ ચીલી સોસ. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ નાખજો. અહીંયા આગળ 2થી 3 ચમચી મેં સોયા સોસ લીધું છે, લીધો છે ઓરેગોનો. હવે આને આપણે મિક્સ કરી લઈએ સારી રીતના. ગેસ આપણે મીડિયમ રાખીશું. લીધું છે મેં અહીંયા આગળ 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, તેનામાં પાણી નાખીને મેં લિક્વિડ કરી દીધું હતું. આપણી pasta આપણે આજે ગ્રેવીવાળા કરવાના છે. હવે આને સરસ ઉકાળવા દઈએ. મસાલો બધો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં pasta નાખી દઈશું. હવે આને સરસ આપણે મિક્સ કરી લઈએ આ રીતના. શકો છો, આપણો મસાલો સરસ બધો મિક્સ થઈ ગયો છે ને એકદમ સરસ છૂટા છૂટા થયા છે. આ જોઈ શકો છો તમે. આ જ રીતના બનાવશો તો તમારા pasta એકદમ સરસ છૂટા થશે અને તમારા બાળકોને એમાં ખૂબ જ ભાવશે. આજે સન્ડે છે તો મારા છોકરાઓ કહે છે કે મમ્મી, આજે pasta બનાય, તો હું આજે એમને અલગ રીતે pasta બનાવ્યા છે જે એમને સરસ આ જ રીતના ભાવે છે. તમે પણ એકવાર આ રીતના બનાવજો તો તમારા બાળકોને પણ ભાવશે, નાનાથી લઈને મોટાને બધાને ભાવશે. હવે આપણે આને 2થી 3 મિનિટ સુધી થવા દઈએ અને પછી આપણે સર્વ કરીશું.
તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણા pasta સરસ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. આપણે એને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટા છૂટા થયા છે. તમે આ જ રીતના બનાવશો તો તમારા pasta પણ એકદમ સરસ થશે અને બધાને ભાવે એવા સરસ થશે. તમે જોઈ શકો છો, આપણા pasta બનીને તૈયાર થઈ ગયા છે. તમે ચાહો તો આના પર ચીઝ પણ નાખીને ખાઈ શકો છો. મેં ચીઝ નથી નાખ્યું. જો તમારે ચીઝ નાખવું હોય તો તમે નાખી શકો છો. અને આ જ રીતના બનાવશો તો તમારા pasta નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. એ રીતના હું આજે pasta બનાવ્યા છે. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. અને જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.